તો અમે હવે અમારા ઘરે લગ્ન હે એટલે અમે હવે સાફ સફાઈ કરવા આવી ગયા હો. જોઈ રહ્યા હો, અમે અમારા ભાઈઓને બધા આવી ગયા હો.
ગાઈઝ, આ મારો ભાઈ જો ખાલી તમારો ખાલી તાકાત જો ખાલી આમ એક કદારી તો નેચેલી ખાડો કરી નાખે ને ખાલી, એટલી તાકાત મારા ભાઈ જોડે.
એ બાજુ મને રાત હતી પેલા આ બાજુ.
જો આ બધું લઈને અહીં નાખવાનું છે. ગારો થઈ ગયો બહુ. જો અમારા જયશ્રીભાઈ આવી ગયા ખોદવા. એક પાવડો લઈને આવી રહ્યો છે. જો આ બખોડામાં ભરીને તો એક નાખવાનું છે. એમાં વાડામાં હોય, એમાં લગ્ન છે.
તને શું લેવા મોકલે તમે?
આ ઉપાડીને હવે નાખે પેલા ગારા. અમે ઉપાડીને જ નાખીએ. હા, એ બબુડી, અવાજ ના કરીશ બહુ. જો ગાઈસ, સાયકલ અમારી પેહો બંધ છે. અમારે એક મહેમાન હોય ઉપા હા હોય તબેલો બનાવ્યો પણ બધી ગાયો મરી જઈ.
તબેલો બનાવવાનું સપનું હતું પણ સપનું રહી ગયું. એ
ગાયોનો રોગ ચાલુ હતો તાને. હવે અમે ઉપાડવા જઈએ.
લંપી લંપીન.
રાડો આવ કાકા ઉપર.
તો હવે mahavirsinh વારો આવી ગયો હોય બખડી ઉપાડવાનો.
આઈએ ઉપાડ છે તો લે
હા, અમારા હરીફા ગેંગસ્ટર આવી ગયા.
લે.
યશુ, કોઈ બોલું તાર?
હે.
આવું ના કહેવાય યાર.
તો ગાઈસ, હવે અમે ઠંડુ પીવા લેવા જાય છે.
પીવાની હે તો
આ ભાઈ
આ સર કરજે ભાઈ.
મંગાવું.
કંઈક થાક્યા છે. આ ભાઈ પૈસાવાળી પાર્ટી પૈસા આલે છે.
મોટા ભાઈ ખર્ચી નાખ્યા આજ ગાઈજીસ.
જો બધા તાપ તાપ થઈ રહ્યા.
મોટા ભાઈ આજ તો ખર્ચી નાખ્યા ગાઈજીસ હો, કાઢી નાખ્યા.
આ એમના મોટા ભાઈ પણ બેસી રહ્યા, કોઈ કાઢતા નહીં.
આઠ લે.
કંજૂસવીર કરે ગાઈજી તા બાપજી.
જો હવે ઠંડુ મંગાવ્યું છે. આટલું રેતી પડી, હજુ માટી પડી છે,
જીરા નહીં, બધી એક જ લાવજે, જે લાવી ઓરેન્જ લેતા
ઓરેન્જ
પેલા કાન નાખી છે.
આવજે.
ગારો બહુ થઈ ગયો છે અને અમે હવે તાપ તાપ થઈ રહ્યા.
અને ઓરેન્જ ના હોય તો જીરા લાવજે. ઓરેન્જ જ લાવજે.
ઠંડુ મંગાવે, ઠંડુ ઠંડુ પીને ફીરતી પડીએ.
કે બાટલી ના હોય તો પછી છેલ્લે ઓરેન્જ ગુલ્ફી લેતા આવજે.
ગાઈસ, ઠંડુ આવી ગયું હવે, જોઈ લો.
એ લાવજો ઓરેન્જ આપણે.
બધા આતુરતાથી રાહ જોઈ રહ્યા ઠંડાની.
બાપજી વેચી રહ્યા.
એક ઓરેન્જ લાવજે રી.
બાપજી ગાઈસ વેચી રહ્યા, તમે જોઈ શકો છો.
હાલે.
પતલા પર નાખ ને.
અમારી પહેલે લઈને આવ્યા ની પહેલાં લઈ લીધી. જો અમને આવી ગઈ છે, જોઈ લો.
લો.
આવી જો ઠંડુ પીવું હોય તો ગાઈસ.
ઓરેન્જ વાળું કોણ હે? જીરા વાળું કોણ?
તો ગાય હવે ઠંડુ કરી રહ્યા બધા અને અમારા હરપલસિંહ ઉપાડી રહ્યા છે બખડીયા. હરદીપસિંહ ઉપાડી રહ્યા છે.
પેલા
બાબુ, એ બાબુ, શું કરી? ઠંડુ પી, ઠંડુ.
શેડારી હજુ કે ઠંડુ પીવે. તો ગાય સોહીન માટી પડે. જો આટલી બાકી છે માટી હજુ. અમાર પાછી ઉપાડે માટી. જો ઉપાડી નહીં કહેતા તો ઉપાડે છે. આટલી માટી નાખી છે. આટલે પોણી સાફ કર્યું, હવે માટી નાખવા તાન હમું થાય. હજુ ફૂકાય તો સારી વાત છે. ફરી વાર વરસાદ ના સારું છે. જોઈ રહ્યા, આમ તો સાચી રહ્યા સાચી.
ગાઈસ, હવે માટી નાખી રહ્યા. જો હવે આ સીલો કાઢે પહેનો.
હવે નીકળી જા હવે કે.
અમારા શીખવાડ હે.
એટલે શક્તિ પ્રદર્શન કરે તારી શક્તિ પ્રદર્શન કરવું હોય
તમે ખેંચે ખબર પડે લે. ખેંચ લે.
અલે આગે બની તો.
ખેંચ. ખેંચ.
હા, પાડે જો થઈ યુવરાજ હવે ઓમ ચોર ને પછી ઓમ ચોર.
બોલ જય બાપા કી.
આગળ હેડ હવે.
બાબુ તું જતી રહો બાકી હેડ.
બાબુ આખી હેડ વાગશે.
આખી જતી રે પેલા કન જતી જાજે.
એ અખજય.
એટલે ઓને એમને.
મો ઉઠા છે.
તારા ઉઠો ના કે.
હવે આ બાજુ તોડ હવે.
મૂળિયા ઉખડી જાય તમારા.
નિકલ ગયા. ઓકે ગાઈસ, તો હવે અમે હાથ પગ ધોતા આઈએ.
તો ગાઈઝ, મારું છે અહીંયા પાણી
એ તો આયા અમે તો હવે.
કાઢી રહ્યા છે પગ ધોવા માટે. પગ ચીવા થયા છે તમે જોઈ શકો છો,
ગાઈસ, અમે તો તાપ તાપ થઈ રહ્યા પૂરા.
લાલ લાલ દેખાઈ રહ્યા છે.
લાલ લાલ કાળા કાળા દેખાઈ રહ્યા. જો ગાઈસ, પગ તો જો ખાલી અમારા ઘરને હમણાં આવો ગાળો છે.
તો ગાઈઝ, અમારે થોડું પાણી વેર દો ને તમે એ નીકળીએ યાર.
અમે એક દાડો મોટા વ્લોગર બનશો એટલે તમે અમારા આરામ આવશો, એટલે તમે કહો કે ગાળો તો હતો, વિડીયો એકલો નતો.